પાર્ટ વનના વિડીયોની અંદર આપણે જોયું હતું કે સરવાળા અને બાદબાકીના એકદમ બેઝિક કોન્સેપ્ટ. મેં તમને પહેલાં પણ કીધું છે, અત્યારે પણ જણાવું છું કે ધોરણ દસ હોય, નવ હોય, આઠ હોય, સાત હોય, છ હોય, પણ સૌથી જરૂરી જો કોઈ વસ્તુ હોય તો એ છે કોન્સેપ્ટ. અને ગણિત જેવા વિષયની અંદર કોન્સેપ્ટ સાથે જો દાખલા ગણવામાં આવે તો એનાથી વિશેષ તો શું હોય? ઘણી વખત એવું થાય છે કે બાળકો અડધા દાખલામાં અટકી જાય. કોઈ પ્રશ્ન આપ્યો હોય, આ રીતના કોઈ દાખલા હોય કે આનાથી વિશેષ પ્રકારના દાખલા હોય. માનો કે પાંચ સ્ટેપનો દાખલો છે, ત્રીજામાં બીજામાં સ્ટેપમાં એને અટકી જાય છે. એનું કારણ છે કે બેઝિક કોન્સેપ્ટ ક્લિયર નથી. તો આપણે જે બેઝિક કોન્સેપ્ટની જે સિરીઝ ચાલુ કરી છે એમાં સરવાળા અને ભાગાકાર, સોરી સરવાળા અને બાદબાકી જે પહેલાં આપણે જોઈ લીધું. પાર્ટ ટુની અંદર આપણે ગુણાકાર અને ભાગાકાર અને બીજા મિક્સ ઘણા બધા એવા કોન્સેપ્ટ છે જે આપણે જોવાના છે. આ વિડીયોમાં ફક્ત ગુણાકાર અને ભાગાકારના જ કોન્સેપ્ટ હશે. તો ચાલો શરૂ કરીએ. જુઓ, કોન્સેપ્ટમાં પહેલાં પહેલાં આપણે દશાંશવાળા જોવાના છે. દશાંશ કો, પોઈન્ટ કો, એ રીતના ગુણાકાર. જેમ કે તમને આ રીતે હોય ઝીરો પોઈન્ટ વન, તો આને બીજી કઈ રીતે લખી શકાય? જેમ કે પોઈન્ટ પછી જો એક આંકડો હોય તો એક તો લખવાનો જ છે, પણ પોઈન્ટ પછી જો એક આંકડો છે એટલે નીચે એક ઝીરો લખવાનો તમારે, એટલે દસ કહેવાશે. ઝીરો પોઈન્ટ ત્રેવીસ હોય તો પોઈન્ટ પછી અહીંયા આગળ બે આંકડા છે, એટલે બે આંકડા એટલે તમારે અહીંયા આગળ બે ઝીરો લખવા પડશે નીચે, ઉપર ત્રેવીસના ત્રેવીસ તમારે એવા લખવા પડે. એવી રીતે zero point three three four eight આ રીતના હોય, એટલે કે પોઈન્ટ પછી ચાર આંકડા હોય તો તમારે આ ઉપરની જે સંખ્યા છે જે પોઈન્ટ પછી આપેલી છે એ તો તમારે એવી ને એવી લખવાની જ, પણ પોઈન્ટ પછી કેટલા આંકડા છે તો કે ચાર આંકડા છે, તમારે ચાર જીરો લખવાના રહેશે અને આગળ એક મૂકી દેવાનો રહેશે. આ જ રીતના કોન્સેપ્ટમાં આગળ જીરો હતો એવો કોન્સેપ્ટ આપણે આપણે જોયો. હવે બીજામાં આગળ કોઈ સંખ્યા છે જેમ કે એક પોઈન્ટ અઠ્યાવીસ આવી કોઈ સંખ્યા હોય તો તમારે શું કરવાનું છે? એકસો અઠ્યાવીસ તો લખી જ દેવાના છે, પોઈન્ટ વગર ઉપરની વેલ્યુ લખાઈ જ જશે અને પોઈન્ટ પછી આ જે બે આંકડા છે નીચે માટે નીચે બે ઝીરો આવી જશે. એક પોઈન્ટ થ્રી એટ નાઇન આ રીતે જો તમને હોય તો પોઈન્ટ પછી ત્રણ આંકડા છે એટલે નીચે ત્રણ ઝીરો આવશે અને one three eight nine point વગરની જે વેલ્યુ છે તમારે લખવી પડશે. તો દાખલા શરૂ કરતા પહેલા આ કોન્સેપ્ટ હતો બેઝિક જે તમારે સમજવો જરૂરી હતો. નંબર વનમાં રકમ છે point five multiply zero point three. તો આની અંદર પોઈન્ટ ફાઈવ છે એટલે પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો કે એક આંકડો છે, એટલે તમારે નીચે લેવા પડશે દસ. અહીંયા આગળ પોઈન્ટ પછી કેટલા આંકડા છે? એક જ આંકડો છે, તો થ્રીના નીચે આવશે ફરીથી ટેન. હવે કોન્સેપ્ટ પ્રમાણે જુઓ, નીચેનો ગુણાકાર નીચે જોડે, ઉપરનો ગુણાકાર ઉપર જોડે. જો ઉડતા હોય તો ઉડે જ દેવાના હોય, પણ જ્યારે જો નીચે દશાંશ સંખ્યા હોય, એટલે કે દસ છે, સો છે, હજાર છે, તો ઉડાવવાના નહીં, આપણે પોઈન્ટમાં કન્વર્ટ કરી નાખવાનું. તો ઉપરનો ગુણાકાર તમારે ઉપર કરી દેવાનો રહેશે, નીચેનો ગુણાકાર નીચે કરી દેવાનો રહેશે. એટલે પાંચ તારી ઉપર અંશમાં પંદર રહેશે અને છેદમાં દસ દાન સો બનશે. હવે આગળ મેં તમને કીધું હતું એ પ્રમાણે કે પંદર નીચે સો છે, એટલે બે આંકડા પહેલા તમારે ટપકું મૂકવું પડશે, એટલે પંદર લખી દેવાના. પાંચ એક આંકડો અને એક છે એ બીજો આંકડો, એની આગળ પોઈન્ટ તમારે મૂકી દેવાના, એટલે ઝીરો પોઈન્ટ પંદર તમારો જવાબ થશે. આમ તો એકમ દશક સો હજાર એવું આપણે બોલતા હોઈએ છીએ, બટ દશાંશનો કોન્સેપ્ટ છે એ તમારે ઝીરોથી જ સમજવો પડશે. દાખલા નંબર બે જુઓ, ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા વીસ, આ રીતે તમને જો આપેલું હોય તો એક વેલ્યુ જે છે, એક કિંમત જે તમને આપેલી છે કે પોઈન્ટ વાળી છે, બીજી કિંમત પોઈન્ટ વગરની છે, તો આ દાખલા કેવી રીતે થાય? પોઈન્ટ પછી એક આંકડો છે, એટલે ત્રણના છેદમાં કેટલા આવશે? અહીંયા આગળ દસ આવશે. તો ઝીરો પોઈન્ટ તેત્રીસ હોત તો તેત્રીસના છેદમાં આપણે સો લખત. ચાલો, વીસ એવાને એવા રહેશે. કોન્સેપ્ટ પ્રમાણે આ એકલી સંખ્યા જે છે એ ઉપર ગણાય, એટલે કે અંશમાં ગણાય, છેદમાં ન ગણાય, માટે ઉપર ગુણાકારમાં લઈશું અને આ દસ છે એ નીચે મૂકી દઈશું. જીરો જીરો ઉડી જાય છે, બાકી તમે દસ દો વીસ પણ કરી શકો છો આ રીતે. તો ઉપર વેલ્યુ વધી, અહીંયા આગળ બે છે, અહીંયા ત્રણ છે, તો ઉપરનો ગુણાકાર ઉપર લખી નાખો, ત્રણ દુ છ, આ તમારો જવાબ થશે. છે તો આગળ જોઈએ. જુઓ અહીંયા આગળ ઝીરો પોઈન્ટ ઝીરો ફાઈવ આપેલું છે ગુણ્યા ઝીરો પોઈન્ટ પંદર છે. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે આંકડા છે, એટલે કે વેલ્યુમાં નીચે તમારે બે ઝીરો લેવા પડશે, એટલે કે સો લેવા પડશે. ગુણ્યા પોઈન્ટ પછી બે આંકડા છે, એટલે તમારે પંદર છે અહીંયા આગળ, તો પંદરના છેદમાં પણ તમારે સો લેવા પડશે. ઉપરનો ગુણાકાર ઉપર, નીચેનો ગુણાકાર નીચે, આ રીતે તમારે વેલ્યુ મલ્ટીપ્લાય કરવાની રહેશે. પંદર ગુણ્યા પંદર અને સો ગુણ્યા સો. ઠીક છે. પંદર પંચા પંચોતેર, સો ગુણ્યા સો, ઠીક છે. હવે અહીંયા આગળ તમારે સો ગુણ્યા સો એવું નહીં કરવાનું, મીંડા ગણી લેવાના, એક બે ત્રણ ચાર, એટલે સેવન્ટી ફાઈવની નીચે તમારે એકની પાછળ એક બે ત્રણ ચાર આ રીતે મીંડા મૂકી દેવાના, ખેલ ખતમ થઈ જાય. હવે તમારે સેવન્ટી ફાઈવથી નીચે કેટલા મીંડા છે? ચાર મીંડા છે, એટલે સેવન્ટી ફાઈવ ચાર મીંડા આગળ પોઈન્ટ આવશે, બે આંકડા ઉપર તમારી પાસે છે જ, બીજા બે તમારે એડ કરવાના, એટલે એક જીરો બીજું જીરો. હવે એક બે ત્રણ ચાર થઈ ગયા, પોઈન્ટ મૂકીને જીરો મૂકી દેવાનો. આ તમારો થઈ જાય છે અહીંયા આગળ આન્સર. આ રીતના કોન્સેપ્ટ ઘણી બધી જગ્યા ઉપર કામમાં લાગતા હોય છે. ક્વેશ્ચન નંબર ફોરની અંદર શું આપેલું છે? Point five multiply point five multiply point five, ઠીક છે. તો ચાલો જોઈએ, પાંચના છેદમાં પોઈન્ટ પછી એક આંકડો છે એટલે દસ લેવા પડશે, ગુણ્યા અહીંયા પણ પોઈન્ટ પછી એક આંકડો છે એટલે પાંચના છેદમાં દસ લેવા પડશે. ફરીથી ગુણાકારના ચિહ્ન નીચે ગુણાકારનું ચિહ્ન આવે તો ગણતરીમાં ભૂલ ના થાય, શક્યતા ઓછી રહે એમ. અહીંયા પર પાંચના છેદમાં દસ આવશે, કારણ પોઈન્ટ પછી એક આંકડો છે તેના માટે. ચાલો ઉપર જેવું આપણે આ દાખલામાં કર્યું એ જ પ્રમાણે કરીશું. ઉપરના ગુણાકાર આપણે ઉપર કરવાના છે, નીચેના ગુણાકાર આપણે નીચે કરવાના છે. પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ના છેદમાં દસ ગુણ્યા દસ ગુણ્યા દસ. હવે ઉડાઈ પણ શક્ય છે, પણ મેં તમને કીધું એ પ્રમાણે maths ની અંદર સ્પીડ જોઈએ પ્લસ એક્યુરેસી જોઈએ. સ્પીડ લાવવા માટે દિમાગનો ઉપયોગ કરવો પડે તમારે, પ્રેક્ટિસ તો જોઈએ જ, પ્લસ દિમાગનો પણ ઉપયોગ કરવો પડે. અને એક્યુરેસી લાવવા માટે સૌથી જરૂરી છે પ્રેક્ટિસ. એકને એક કામ તમે વારે ઘડીએ કર્યા કરો એટલે તમને વસ્તુ આવડી જ જાય. તમે ધોરણ દસમાં આવો છો, ધોરણ દસમાં તમે આવો એટલે તમારી પાસે બેઝિક તો હોવું જ જોઈએ. જેમ કે ટેબલ્સ તમને આવડતા હોવા જોઈએ, ટેબલ્સ એકથી પચીસ લગી તમને મોઢે જ હોવા જોઈએ. બીજા સ્ક્વેર, સ્ક્વેર એટલે કે આપણે વર્ગ કહીએ, વર્ગ તમને એકથી પચીસ સુધીના વર્ગ મોઢે હોવા જોઈએ. વર્ગ અને વર્ગમૂળ, ઘન અને ઘનમૂળ. ઘન ઘનમૂળમાં મોસ્ટલી તમે જોવા જાઓ તો બે ત્રણ એવા છે જે વીસની ઉપર આવે છે બુકમાંથી, બાકી મોસ્ટલી તમે જોવા જાઓ તો પંદર લગી ઇનફ છે, જેને ઇંગ્લિશમાં આપણે ક્યુબ અને ક્યુબ રૂટ કહીએ છીએ. તો એકથી પંદર લગી જો તમને ઘન અને ઘનમૂળ આવતા હોય આવડતા હોય તો બેસ્ટ વે. આ બેઝિક પ્રાયોરિટી છે, આટલું તો તમને આવડવું જ જોઈએ, બરાબર છે. ઘણા બધા છોકરા એવા હોય છે કે ગુજરાતીની અંદર પણ દસમા ધોરણમાં આવી જાય છે, કક્કો નથી આવડતો. આ એવું જ છે. તો એના માટે તમારે સૌથી જરૂરી છે કે ટેબલ્સ તમારે એકદમ પરફેક્ટ હોવા જોઈએ. કોઈ બી તમને પૂછે કે સોળ નવા કેટલા થાય એટલે એકસો ચુમ્માલીસ, એવું તમને ખબર હોવું જોઈએ. તો તે ઘડે માથું ખંજવાળો તો ના ચાલે, તમારો ટાઈમ ત્યાં બગડી જાય, સ્પીડ પણ ના મળે, એક્યુરેસી પણ ના મળે. અહીંયા આગળ શું કરીશું? પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ પાંચ પચીસ, પચીસ પંચા એકસો પચીસ. હવે પચીસનો ઘડિયો આવડતો હોય તો ડાયરેક્ટ આવડે, બાકી બીજું હોય તો પચીસ ગુણ્યા પાંચ આવું બધું કરવું પડે. પચીસ વધી પડી બે, પાંચ દુ દસ, બાર. આવું કરવું પડે, આવું ના કરવું પડે એટલા માટે આપણે ઘડિયા યાદ રાખવાના કે જેનાથી ટાઈમ બચે. નાની નાની વસ્તુમાં માનો કે તમે એક દાખલાના એક સ્ટેપમાં ટાઈમ બચાવતા હોય, આવા ઘણા બધા સ્ટેપમાં તમારો ટાઈમ કેટલો બચી જાય, એ વસ્તુ સૌથી મહત્વની છે. અને દાખલો સાચો પડે, આન્સર સાચો પડે, એના માટે સૌથી વધુ શું જરૂરી છે? પ્રેક્ટિસ. ઠીક છે, તો પાછું પાછું પચીસ પચીસ પંચા એકસો પચીસ લખી દેવાના તમારે ઉપર. દસ દાન સો, સો દાન હજાર, એટલે કે ત્રણ મીંડા મેં તમને કીધું હતું, ત્રણ જીરો લખી દેવાના. ત્રણ જીરો છે, ઉપર આંકડા ત્રણ છે, ત્રણ જીરો એટલે ત્રણ આંકડા પહેલા ટપકું મૂકવાનું છે. આંકડા જે અંશમાં છે એ જ લેવાના. એકસો પચીસ જેવું આપણે કરતા આવ્યા છે તેવું જ, નવું કોઈ નવું કઈ જ મેથડ યુઝ નથી, જે કરતા આવ્યા છે એ જ છે, બરાબર છે. ચાલો, તો એની આગળ પોઈન્ટ મૂકી દેવાનો. એકસો પચીસના છેદમાં હજાર, ત્રણ મીંડા છે, ત્રણ આંકડા પહેલા જીરો મૂકવાનું, પોઈન્ટ મૂકવાનું, પોઈન્ટ મૂકીને વેલ્યુ સેટ કરી દેવાની. આગળની વેલ્યુ છે ને એટલા માટે જીરો મૂકીએ છે. અમુક વાર ક્વેશ્ચન થાય કે જીરો કેમ આવે, વેલ્યુ ના હોય તો જીરો જ આવે ને. ભાગાકારના કોન્સેપ્ટની અંદર ઘણા બધા ભાગાકાર એવા છે કે જે કોન્સેપ્ટથી થાય, મતલબમાં કે દરેક રીતે થઈ શકે. ભાગાકારની રીત ભાગાકારની રીત જ છે, પણ મેન વસ્તુમાં શું છે કે તમે ભાગાકારને જેટલું ઊંડાઈથી સમજો એટલું તમને આગળ જે સ્ટેપમાં સ્પીડ લાવી શકાય છે. ચાલો, તો એના માટે સૌથી બેસિકથી ચાલુ કરીએ આપણે. ધીરે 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 ભાગાકારમાં પણ ઘણા બધા કોન્સેપ્ટ છે, તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. ચાલો, પહેલો દાખલો છે three zero zero nine divide by three. શું કરીશું અહીંયા આગળ? ત્રણ એકા ત્રણ, ભાગાકારમાં બાદબાકી થશે, ત્રણમાંથી ત્રણ જાય તો જીરો આવશે. આ જીરો નીચે ઉતારો તમે એટલે ઉપર જીરો લખી દેવાનો, આ જીરો નીચે ઉતારો એટલે ફરી ઉપર જીરો લખી દેવાનો, અને નવ છે એ ઉતારી દેવાના. હવે આજે નવ છે એ ત્રણ કરતા કેવા છે? મોટા છે, એટલે ભાગ ઉડશે, એટલે ત્રણ તારી અહીંયા આગળ નવ કરી દઈશું, એટલે આપણને અહીંયા આગળ જીરો મળી જશે. એટલે આપણો જવાબ કેટલો આવ્યો અહીંયા આગળ? One zero zero three. એ જ રીતે નંબર ટુ, બાર જીરો જીરો સોળ, એના ભાગ્યા કેટલા કરવાના? ચાર કરવાના છે આપણે. ચાલો શરૂઆત કરીએ. જ્યારે ચાર તારી બાર ભાગ ઉડી જાય છે, ભાગાકારમાં બાદબાકી કરીશું. હવે જુઓ તમે ધ્યાનથી સમજજો, બારમાંથી બાર મતલબમાં કે બંને વેલ્યુ ઝીરો થઈ ગઈ. જ્યારે બે વેલ્યુ ઝીરો થઈ જાય છે, એક સંખ્યા નહીં, બે વેલ્યુ ઝીરો થઈ જાય છે, ત્યારે તમારે ઉપર ઝીરો લેવો પડશે. ક્યારે? કે જ્યારે પાછળ ઝીરો હોય ત્યારે. આ બાર પછી ઝીરો છે ને એટલા માટે તમારે ઝીરો લેવો પડશે. હવે આ ઝીરો શાનો છે? આ ઉડી ગયા એનો છે, ઠીક છે. હવે આ જ ઝીરો તમે નીચે ઉતાર્યો, એનો ઝીરો ઉપર લખવાનો, ફરી ઝીરો નીચે ઉતારશો, એનો ઝીરો ઉપર તમારે લખવાનો. હવે સોળ તમે એવા ને એવા ઉતાર્યા.
તો આ સોળ જે છે એ ચારના ઘડિયામાં આવે છે, એટલે ચાર કરતા મોટા છે એટલે ભાગ ઉડશે. જો ના ઉડે જ ભાગ તો આપણે પોઈન્ટ લેવો પડે, જે આપણે આના પછીના દાખલામાં સમજીએ છીએ. તો ચાર ચોક અહીંયા આગળ સોળ થઈ જશે. આ તમારું થઈ જાય છે ભાગફળ એટલે કે આન્સર. ઠીક છે, તો આ જ રીતે જેવું તમે અહીંયા આગળ જીરો વાળો કોન્સેપ્ટ જોયો એ જ રીતે બીજા આગળ પણ ઘણા બધા કોન્સેપ્ટ છે જે આપણે નેક્સ્ટ દાખલામાં સમજીએ. આપણો પહેલો દાખલો છે three sixty seven divide by four. તો ચાલો જોઈએ, આ ત્રણ જે છે એ ચાર કરતા નાના છે એટલા માટે આપણે આગળની સંખ્યા જોડે ગુણા ભાગાકાર કરવો પડશે. ઠીક છે, તો બે આંકડા તમારે લેવા પડશે કારણ કે ત્રણ નાના છે. જો ત્રણની જગ્યા પર પાંચ હોત, છ હોત, સાત હોત, એટલે કે ચાર કરતા મોટા હોત તો આપણે એક આંકડો લઈને આપણે ભાગાકાર કરી શકત. પણ અહીંયા આગળ ત્રણ છે, નાના છે, એટલા માટે આપણે બે સંખ્યા લેવી પડશે. તો ચાર નવા છત્રીસ થશે. મેં તમને આગળના કોન્સેપ્ટમાં સમજાવ્યું હતું કે અહીંયા આગળ છત્રીસમાં છત્રીસ જીરો જીરો થઈ જશે, તો ઉપર જીરો મૂકવાનું, અહીંયા આગળ નહીં મુકાય. ક્યારે મુકાય કે અહીંયા આગળ જ્યારે જીરો હશે, છત્રીસની પાછળ જીરો હશે વસ્તુ, તે સમયે અહીંયા આગળ જોવાનું. પ્લસ બીજી વસ્તુ જીરો તો કોન્સેપ્ટમાં આવે છે, અલગ કોન્સેપ્ટ છે, પણ મેન શું છે કે ચાર કરતાં નાના હોય ત્યારે, આ તો ચાર કરતાં સાત મોટા છે, જે આપણે આ જીરો વાળો કોન્સેપ્ટ આગલા દાખલામાં સમજીએ છીએ. તો સાત ઉતારવાના તમારે એવા ને એવા, તો ચાર એકા ચાર થશે. સાતમાંથી ચાર તો કેટલા બનશે? અહીંયા આગળ ત્રણ બનશે. હવે આ ત્રણ જે છે એ ચાર કરતાં કેવા છે? નાના છે, એટલા માટે આપણે અહીંયા આગળ જીરો લઈને મોટા કરીશું. અહીંયા જીરો લે એટલે ઉપર તમારે પોઈન્ટ લેવો પડે છે. નેક્સ્ટમાં થશે ત્રીસ ચારના ઘડિયામાં, તો ચાર સીતા અઠ્યાવીસ, ત્રીસથી નાના આવે લેવાના છે, બે આવશે, બરાબર છે. હવે તમે જીરો લઈ શકો ગમે તેટલી વખત, હવે પોઈન્ટ મૂકવાની જરૂર નથી કારણ કે એકમ દશક સો વધ્યા જ કરવાનું છે. ચાર પંચા વીસ. આ રીતે તમારો દાખલો થાય છે. આગળ જીરો વાળો કોન્સેપ્ટ આવશે જે મેં તમને અહીંયા આગળ આ સમયે કીધું, એ તમને સેકન્ડ નંબરના દાખલામાં સમજાવું છું. ઠીક છે, તો ચાલો જોઈએ બીજો દાખલો કયો છે. અહીંયા આગળ ત્રણસો ત્રેપન ભાગ્યા પાંચ, three fifty three divide by five. ચાલો, તો પહેલાં પહેલાં શું થશે અહીંયા આગળ જુઓ, પાંચ સીતા પાંત્રીસ, ત્રણ કેમ ના ભગાય? કારણ કે ત્રણ છે પાંચ કરતા નાના છે, એટલે આપણે બે સંખ્યા લેવી પડશે. તો પાંચ સીતા પાંત્રીસ કરીને તમારે બાદ બાકી કરીને જીરો જીરો મૂકવું પડશે. હવે ધ્યાનથી સાંભળજો, ત્રણ તો નીચે ઉતારી દઈશું આપણે, પણ પાંચ કરતા ત્રણ કેવા છે? નાના છે, એટલા માટે ઉપર જીરો લખવું પડે. અહીંયા આગળ નતું લખ્યું આપણે કારણ કે ચાર ચાર જે છે બરાબર છે સાત કરતા નાના છે, મતલબ કે સાત છે એ ચાર કરતા મોટો છે, ભાગ ઉડે છે તો ઉડાવવાનો. અહીંયા આગળ ભાગ નથી ઉડતો તો જીરો લખવો પડશે. પછી આ ત્રણ છે તમારે નીચે લખવાનો, અને ત્રણ જે છે પાંચ કરતા નાના છે એટલા માટે તમારે અહીંયા આગળ જીરો મૂકવાનો અને અહીંયા આગળ પોઈન્ટ મૂકવાનું થશે, બરાબર છે. અને પાંચ છંગ ત્રીસ, આ રીતે તમારો જવાબ આવશે. એટલે પોઈન્ટના કોન્સેપ્ટમાં યાદ રાખજો, બીજું જીરોના કોન્સેપ્ટમાં યાદ રાખજો કે ભાગફળમાં ઉપર શૂન્ય ક્યારે મુકાય કે જ્યારે એક વખત છેદ બધો ઉડી જાય અને આગળની સંખ્યા જો જેનાથી ભાગવાનું છે તેના કરતાં નાની હશે તો ઉપર જીરો મૂકવાનો આવશે. પ્લસ ઉતારીને જીરો મૂકીને પોઈન્ટ મૂકવાનો તો કોમન છે, દરેક દાખલામાં આપણે કરતા છે એ જ છે. એના આગળના દાખલામાં શું જોયું આપણે? ચાર નવા છત્રીસ, છેદ તો ઉડી ગયા હતા અહીંયા આગળ પણ પણ મેન વસ્તુ શું છે કે ચાર જે છે એના કરતાં સાત મોટા છે, એટલે કે ભાગ અહીંયા આગળ ઉડી શકે છે, તો પછી આપણે જીરો મૂકવાની જરૂર હોતી નથી. તો નેક્સ્ટ દાખલો છે આપણો બે હજાર ને ચોવીસ ભાગ્યા પાંચ. જો તો કોન્સેપ્ટમાં પહેલા શું જોયું કે નાની સંખ્યા હોય તો જીરો આવે છે, અહીંયા આગળ પોઈન્ટ વાળું પણ આવશે. આગળ પણ જોવું પોઈન્ટ વાળું તો, પણ અહીંયા આગળ જીરો ને પોઈન્ટ બે જોડે આવશે. ચાલો જોઈએ, બે છે એ પાંચ કરતા કેવા છે? નાના છે, એટલે ઉડે નહીં, બે સંખ્યા લેવી પડશે. તો પાંચ ચોક અહીંયા આગળ થશે વીસ થશે, બાદ કરો એટલે શું થશે? અહીંયા આગળ જીરો થઈ જશે. હવે જે આગળની જે સંખ્યા છે બે છે એ પાંચ કરતા કેવી છે? નાની છે, એટલા માટે ઉપર જીરો લેવો લેવો પડશે તમારે, નીચે તમારે બે ઉતારવો પડશે. બરાબર છે? હવે બે ઉતારવાનો, હવે ચાર પણ ઉતારવાનો તમારે અહીંયા આગળ. ચોવીસ તો પાંચ ના ઘડિયામાં તમારે કરવું પડશે, તો પાંચ ચોક વીસ કરીને ચાલવું પડશે. ચોવીસમાંથી વીસ જાય તો કેટલા વધશે? ચાર વધશે. હવે ચાર જે છે પાંચ કરતા કેવા છે? નાના છે, તો અહીંયા તમારે જીરો લેવો પડશે, ઉપર પોઈન્ટ લેવો પડશે, જેવું આપણે કરતા આવ્યા છે એસ કેઝ્યુઅલ. પાંચ ઈઠા ચાલીસ, આ તમારો થઈ ગયો જવાબ. તો અહીંયા આગળ તમને શું ખબર પડી કે જ્યારે જીરો જીરો અહીંયા આગળ છે બેઝિકલી મતલબમાં કે ઉડી જાય છે અને આગળની સંખ્યા જે છે બે એ નાના હતા એટલા માટે જીરો મૂક્યા. જો અહીંયા આગળ બેની જગ્યા પર સાત હોત, મતલબ કે છ સાત આઠ નવ, જો પાંચ કરતા મોટા હોત તો ચોક્કસપણે ઉપર જીરો ના જ આવત. બરાબર છે? ચાલો આગળનો દાખલો શું છે? બે હજાર એકવીસ ભાગ્યા ચાર, ચાર પંચા વીસ કરીશું, વીસમાંથી વીસ જાય તો જીરો જીરો થઈ જશે. હવે આજે બે આપણે નીચે ઉતારીએ, પણ બે જે છે ચાર કરતા કેવા છે? તો કે નાના છે, માટે ઉપર જીરો મૂકવો પડશે. બરાબર છે? હવે તમે પણ ઉતારી શકો છો. ચાર પંચા વીસ, એકવીસ કરતા નાના તો વીસ જ છે, તો ચાર પંચા વીસ લેવા પડશે, બાદ કરતા અહીંયા આગળ એક વધશે. બરાબર? હવે એક જે છે એ ચાર કરતા નાના છે, એટલે તમારે જીરો લેવો પડશે, ઉપર પોઈન્ટ લેવું પડશે. ઠીક છે? હવે ચાર દુ આઠ કરવા પડશે, દસમાંથી આઠ જાય તો બે વધશે. હવે તમે જીરો લઈ શકો, ગમે તેટલી વખત તમે આગળ જઈ શકો, એક વખત તમે પોઈન્ટ લો, ભાગફળમાં એક જ વખત પોઈન્ટ આવે, પછી દાખલો આગળ વધારે કરવાનો કે જ્યાં લગી તમને શેષ શૂન્ય ના મળે. ઘણા નંબર એવા હોય કે જે ઇન્ફિનિટી છે, તો ગણીને તમે પોઈન્ટ પછી ત્રણ ચાર આંકડા સુધી તમે કરી શકો, બહુ આગળ જવાની જરૂર હોતી નથી એની અંદર. ઠીક છે? તો વીસ આવી ગયા છે, તો ચારના ઘડિયામાં વીસ આવે છે, ચાર ચાર પંચા વીસ, તો અહીંયા આગળ આવશે ઝીરો ઝીરો. પહેલી કોન્સેપ્ટમાં શું આપણે સમજ્યા કે અહીંયા આગળ વીસ પછી જો આંકડો નાનો હોય, જેના જેના વડે ભાગતા હોય તો ઝીરો મૂકવો પડે, બાકી ઝીરો મૂક્યા વગર પણ આગળ કામ ચાલી જતું હોય છે. તો આપણે અહીંયા આગળ ભાગાકારના આ જે કોન્સેપ્ટ હતા એ મેન હતા. આના પછીનો કોન્સેપ્ટ છે એ હજુ વધારે મહત્વનો છે. તો ચાલો આપણે નેક્સ્ટ કોન્સેપ્ટ છે એ આપણે જોઈએ. એકસો છવ્વીસ ભાગ્યા બાર. ચાલો જોવાનું, બાર કરતા એક છે તો નાનો જ છે, એટલે આપણે બે આંકડા લેવા પડશે, એટલે બાર એકા બાર કરીશું. બારમાંથી બાર જાય એટલે ઝીરો થઈ જશે બંને. તમારે ઉપર ઝીરો લેવા પડશે કારણ કે છ પણ નાનો છે બાર કરતા, એટલા માટે અહીંયા આગળ ઝીરો લેવાનો, કારણ કે બાર કરતા છ છે નાના છે એટલે નીચે ઝીરો લઈને ઉપર તમારે પોઈન્ટ લેવો પડશે. હવે બારના ઘડિયામાં સાઠ એટલે કે બાર પંચા સાઠ, બાદ કરતા તમારો જવાબ અહીંયા આગળ ઝીરો ઝીરો મળે છે, બરાબર છે. સેકન્ડ દાખલો, four twenty nine divide by શું આવશે? છ. જુઓ પહેલો આંકડો તમે જુઓ, ચાર છે એ કેવા છે? છ કરતા નાના છે, એટલે બે આંકડા તમારે લેવા પડશે. તો છ સીતા આવશે બેતાલીસ. હવે નવ છે એ છ કરતા મોટા છે એટલે ઉપર ઝીરો લેવાની જરૂર નથી, નવને ખાલી નીચે ઉતારી દો, બરાબર? હજુ ભાગ ઉડશે ને એટલા માટે. તો છ એકા છ માઇનસ નવમાંથી છ જતા કેટલા આવશે? ત્રણ આવશે, બરાબર છે. હવે ત્રણ છે છ કરતા કેવા છે? નાના છે, ભાગ ઉડે નહીં, તો તમારે અહીંયા ઝીરો લેવા પડશે, અહીંયા પોઈન્ટ લેવો પડશે. તો છ પંચા અહીંયા આગળ આવશે ત્રીસ, ઝીરો ઝીરો થઈ જશે. આ રીતનો દાખલો રહેશે. નેક્સ્ટ દાખલો, આમાં થોડું ધ્યાન આપજો, એક સાથે કોન્સેપ્ટ સમજવા મળશે. Four two just a minute, four zero two zero six divide by શું આવશે? ફોર. ઠીક છે. સૌથી પહેલા તમે અહીંયા આગળ જુઓ, પહેલું વસ્તુ, પહેલો આંકડો છે એ સેમ છે, ઉડી જશે, તો કે ચાર એકા ચાર. ઠીક છે. માઇનસ કરતા તમને શું મળશે? અહીંયા આગળ ઝીરો મળશે. એક કે આ ઝીરો તમારે નીચે ઉતારવો પડશે એટલે ઉપર તમારે ઝીરો આવી જશે. હવે આ જે બે છે એ બે જે આપણે લઈશું એ ચાર કરતા કેવા છે? નાના છે. એનો ઝીરો હજુ તમારે ઉપર લેવો પડશે, બરાબર છે. પછી આ ઝીરો અહીંયા આગળ નીચે આવશે, યાદ રાખજો, સમજવા જેવો કોન્સેપ્ટ છે. ચાર પંચા વીસ થઈ જશે, બરાબર છે. એટલે ઝીરો અને અહીંયા આગળ છ વધશે. હવે જે અહીંયા આગળ છ વધ્યો એ ચાર કરતા કેવા છે? હજુ બી મોટા છે, એટલે ચાર એકા ચાર કરીશું આપણે. છ ચાર તો કેટલા વધશે? બે વધશે. તો આ બે છે ચાર કરતા કેવા છે? નાના છે. નાના છે એટલા માટે આપણે અહીંયા આગળ ઝીરો કરી દઈશું અને ઉપર પોઈન્ટ લઈ લઈશું. હવે ચાર પંચા વીસ, તો અહીંયા આગળ આ તમારો થઈ ગયો છે આન્સર.
હજુ આના પછી એક કોન્સેપ્ટ બાકી છે, ભાગાકાર, અપૂર્ણાંકોના ભાગાકાર. અહીંયા આગળ તમે જે કોન્સેપ્ટ જોયા એ કોન્સેપ્ટ એટલા મહત્વના છે કે ધોરણ નવ દસમાં સૌથી વિશેષ કે અમુક દાખલા એવા આવે જેમ કે ઘનફળના આવે, પૃષ્ઠફળના આવે, તો તમારે આ બધી વસ્તુ તમને ત્યાં કામમાં લાગશે, એટલા માટે આ બેઝિક જરૂરી છે. ઠીક છે, તો આગળ આપણે અપૂર્ણાંકોના ભાગાકાર જોઈએ. નેક્સ્ટ આપણું છે કોન્સેપ્ટમાં અપૂર્ણાંકોના ભાગાકાર. તો અપૂર્ણાંકોના જે ભાગાકાર કરવાના છે એ ભાગાકાર અંશ અને છેદવાળી સંખ્યા હોય એને આપણે અપૂર્ણાંક કહીએ છીએ. અંશ અને છેદમાં જે ઉપર હોય એને અંશ કહીએ, નીચે હોય આપણે એને છેદ કહીએ છીએ. તો ચાલો આપણે એના મલ્ટિપ્લિકેશન ડિવાઈડમાંથી મલ્ટિપ્લિકેશન્સમાં કન્વર્ટ કરવું પડશે. કોન્સેપ્ટ આપણે સમજીએ. ચાલો, સૌપ્રથમ શું છે અહીંયા આગળ આ જે પહેલું જે છે વેલ્યુ એવી ને એવી મૂકવાની. ભાગાકાર કોઈ દિવસ શક્ય બને નહીં, એટલા માટે ગુણાકાર કરવા પડશે. સોળને ઉપર લઈ જવા પડશે અને બારને નીચે લાવવા પડશે. હવે મેં તમને ગુણાકારમાં તો શીખવાડ્યું જ છે કે ઉપરનો ગુણાકાર ઉપર કરવાનો, નીચેનો ગુણાકાર નીચે કરવાનો. તો ચાર ગુણ્યા સોળ થશે અહીંયા આગળ, અને અહીંયા આગળ બે ગુણ્યા બાર થશે. ચાલો, તો ચાર એકા ચાર અને ચાર તારી બાર, બે એકા બે અને બે ઈઠા સોળ. સરખું સરખું ઉડાવી દો, ઉપર નીચે ઉડાવવાનું, બાજુ બાજુમાં નહીં ઉડાવવાનું. ચાર ચાર ગયા, બે બે ઉડી જશે. તો ઉપર શું વધશે અહીંયા આગળ? એક અને આઠ. એક ના લખો તો ચાલે. નીચે શું વધ્યું? ત્રણ. આ તમારો થઈ ગયો છે અહીંયા આગળ આન્સર. સેકન્ડ છે, જોઈએ આપણે બેના છેદમાં આઠ એવા ને એવા રહેશે, ભાગાકારનો ગુણાકાર કરવાનો છે. નીચેનું ઉપર, ઉપર નીચે, એટલે કે અંશ છેદમાં જાય અને છેદ અંશમાં જાય, તો ચોવીસના છેદમાં ચાર આવશે. બે એકા બે, બે દુ ચાર, છ ચોક ચોવીસ અને ચાર દુ આઠ. આગળ બે જશે, બે જશે, ચાર જશે, ચાર જશે. ઉપર શું વધ્યું? છ વધ્યો. નીચે શું વધ્યું? બે અને બે વધ્યા. હજુ તમે નાના કરી શકો છો આને, બે તારી છ, આ રીતે બે બે ઉડી ગયા, તો ઉપર શું વધ્યા? ત્રણ વધ્યા. નીચે શું વધ્યા? બે વધ્યા. હવે છે ને આ તમારો થઈ ગયો આન્સર. મેન શું છે કે ડાયરેક્ટ પણ કરી શકીએ છીએ આપણે, જેમ કે બેના છેદમાં આઠ ગુણ્યા ચોવીસના છેદમાં ચાર, એટલે કે ચાર આઠ એક આઠ તારી ચોવીસ અને બે દુ ચાર, એટલે ત્રણના છેદમાં બે. આ રીતે આપણે કરી શકીએ છીએ. પણ અવયવી સાથે મેં તમને એટલા માટે શીખવાડું છું કે કોન્સેપ્ટ તમારો ક્લિયર થાય, અધરવાઇઝ તમે એકવાર પ્રેક્ટિસ થઈ જાય, એકવાર તમને આવડી જાય પછી વાંધો નહીં.
ઠીક છે, ચલો છેલ્લો દાખલો જોઈ લઈએ આપણે. પાંચના છેદમાં દસ ગુણ્યા ભાગાકારનો ગુણાકારમાં કન્વર્ટ કરવાનો, વીસ ઉપર લઈ જવાના અને પંદર નીચે આવશે, એટલે કે અંશ છેદમાં અને છેદ અંશમાં જાય. હવે ડાયરેક્ટ કરીને તમને બતાવું છું. પાંચ એકા પાંચ, પાંચ તારી પંદર, દસ એકા દસ, દસ દુ વીસ. તો ઉપર શું વધ્યું? બે. એક તો આપણે ગણતા નથી, હાલાકી તમે લખો તો લખી શકો કે ફરક નહીં પડે. જો આ એક લખ્યો તમે, આ બે અહીંયા આગળ બે છે એ લખ્યા, નીચે એક વધ્યો, અહીંયા આગળ ત્રણ વધ્યા, તો બે એકા બે, ત્રણ એકા ત્રણ. આ તમારો થઈ ગયો આન્સર. તો આપણે પાર્ટ વન જોયો હતો બેઝિકમાં, જે બેઝિક પાર્ટ વન કહીએ, સરવાળો અને બાદબાકી જોયા બધા જ પ્રકારના, જે વિશેષ રૂપે તમારા દસમા ધોરણમાં બોર્ડની પરીક્ષામાં એ કોન્સેપ્ટ કામમાં લાગે છે, મતલબમાં કે. ત્યાર પછી બીજી વસ્તુ એમાં એ સૌથી મહત્વની એ છે કે ભાગાકાર અને ગુણાકાર, એટલે કે ભાગાકાર અને ગુણાકાર એ આપણે પાર્ટ ટુમાં જોયું કે બધા જ પ્રકારના ભાગાકાર અને બધા જ પ્રકારના ગુણાકાર આપણે અહીંયા આગળ સમજી શકીએ છીએ. પાર્ટ વનમાં આપણે જોયું સરવાળા અને બાદબાકીના બધા જ કોન્સેપ્ટ. પાર્ટ ટુમાં આપણે જોયું, બેઝિકના પાર્ટ ટુમાં આપણે જોયું કે જેટલા પણ પ્રકારના ગુણાકાર છે, જેટલા પણ પ્રકારના ભાગાકાર છે તે જોયા આપણે. હવે આ બેઝિક તમારું પરફેક્ટ હોય એટલે આગળના જે ચેપ્ટર્સ છે એ શીખવા માટે તમે સક્ષમ છો માની શકાય, કારણ કે તમને પાયો જ ના આવડતો હોય તો પછી એ કોઈ રીતે શક્ય જ નથી કે તમે આગળના દાખલા ગણી શકો. તો આ તમારે જેટલું જ પ્રેક્ટિસ તમે કરશો, જેટલા દાખલા તમે પરફેક્ટ કરશો, એટલું જ તમને આગળ જે વાસ્તવિક સંખ્યાઓ છે કે ઘનફળ પુષ્પના દાખલાઓ છે કે આંકડાશાસ્ત્ર છે કે સંભાવના છે કે જે પછી ત્રિકોણના છે કે કોઈ પણ રીતના જે દાખલા છે, દ્વિઘાત સમીકરણ છે, સમાંતર શ્રેણી છે, જે દસમા ધોરણના કોન્સેપ્ટમાં છે એ આ જ છે. આ તમને આવડે એટલે તમે આગળ કોન્સેપ્ચ્યુઅલ નોલેજ તમારી પાસે હશે તો તમે તમારા દાખલાને, મેં તમને કીધું એ પ્રમાણે કે પેપરમાં સૌથી જરૂરી બે વસ્તુ છે, ફરી વખત કહું છું, એક છે સ્પીડ અને એક છે એક્યુરેસી. આ ત્યારે જ શક્ય બને છે કે જ્યારે તમારી પ્રેક્ટિસ સૌથી મહત્તમ હોય. પ્રેક્ટિસ ત્યારે થઈ શકે કોઈ પણ કોન્સેપ્ટની જ્યારે તમને પાયો આવડતો હોય. એટલે બેઝિક જે આપણા બેઝિકનો પાર્ટ વન છે, બેઝિકનો પાર્ટ ટુ છે, તેને તમે બરાબર પ્રેક્ટિસ કરજો. હજુ પાર્ટ થ્રી આવશે જેમાં બીજા વિશેષ ઘણા બધા અલગ અલગ પ્રકારના જે કોન્સેપ્ટ છે તે આપણે પાર્ટ થ્રીમાં કરીશું. આવી જ રીતે આપણે પાર્ટ વન, પાર્ટ ટુ અને પાર્ટ થ્રીમાં જેટલા પણ ગણિતના બેઝિક કોન્સેપ્ટ છે એ ત્યાં કવર કરવાની આપણે કોશિશ કરીશું. હવે નેક્સ્ટ વિડીયો આપણો પાર્ટ થ્રીનો આવશે, તેમાં આપણે મળીએ.